તો સમીરભાઈ, આપણે જે કુતિયાણામાં નવરાત્રીને બધી જગ્યાએ આયોજન થાય તો તમને અલગ આયોજન આલુફે આ વર્ષે નવ પેલા પાછલા વર્ષે ને આવા આગલા આવવાના વર્ષે કંઈક નવું આયોજન લાગ્યું હોય એવી કઈ નવરાત્રી ખરી?
હા હા, રામ ગરબી તો રામભાઈ બધી મસ્ત જ છે. મેર સમાજ, પંચેશ્વરી, વાઘેશ્વરી, બધી કંસારાવાર, પણ આ વખતે મેર સમાજે કંઈક અલગ જ કરેલ છે. ભાઈ ગરબી મંડળ એ લોકોનું આયોજન આ વખતે બહુ મસ્ત થયું.
હમ. હમ.
હા, કેમ કે ત્યાં હે ને આ વખતેના જે ગરબીમાં રમવા માટે ખેલૈયા હોય ને, જે પોરબંદર સુધી લાંબા થતા, બીજા નંબરમાં જે ગરીબ છોકરી છોકરા હોય એ પોરબંદર પોરબંદર સુધી જઈ ના શકતા, બરોબર?
હા. હા.
એ લોકો હજી જઈ ના શકતા ને એ લોકો અહીંયા ખાલી એક સો રૂપિયા ભરી અને દસ દિવસ માટે ગરબી રમી થઈ ગયા. બીજા નંબરમાં એ છોકરાઓને કે છોકરીઓને કે કોઈ જાતની ત્યાં તકલીફ ના થાય એવું સરસ આયોજન કરેલું.
હમ. એટલે આ વરસાદનું ને એ બધું આયોજન?
વરસાદના તો એક એ છે કે બધી ગરબીમાં જો છેલ્લે છેલ્લે સુધી વરસાદ નડ્યો, પણ મેર સમાજની ગરબીને જરા પણ વરસાદ નડ્યો નથી.
હા.
અને ત્યાં કેમ કે એની ઉપર મેર સમાજની અંદર ઉપર પતરાને મારેલા છે, ડોમ બાંધેલા છે, એના હિસાબે ગરબી ત્યાં આયોજન ચાલુ જ છે, બંધ જ નથી થયું.
એન હા. હમ.
અને બધા ખેલૈયાઓને ખૂબ મજા આવે છે.
ને અત્યારે આપણે જોતા હોય કે બધી ગરબીમાં કે જે આપણે આપણે છોકરાઓને તો વાંધો ન હોય, પણ આપણે જે જે નાની નાની છોકરીઓ હોય એ બધા ટૂંકમાં આપણે મા બાપ બહાર જવા રમવા જવા દેતા હોય ને આપણે થોડુંક બીક લાગતી હોય, તો એ ત્યાં કેવી સેફટી ને એ બધું?
નહીં, એ રામભાઈ એવું છે કે મેર સમાજની અંદર છે ને જે ગરબી થાય છે લીરબાઈ ગરબી મંડળ, એમાં ન્યા છોકરીઓને બધીને છે ને મૂકીને વયા જાય, પણ કોઈ જાતની ન્યા તકલીફ થતી જ નથી.
સેફટી ફૂલ.
ડરવા જેવી કાંઈ છે નહીં વસ્તુ, અને ન્યા ફૂલ સેફ્ટીવાળી વસ્તુ છે. એના હિસાબે ઘણો ફેરફાર થાય છે ગરબીમાં.
હમ.
છોકરાઓને છોકરીઓને કાંઈ ડરવા જેવી વાત જ નથી. બહુ મસ્ત આયોજન છે.
હમ. ને દર વખતે જે આપણે આયોજન થાય એનાથી આજ આલુ ફેરે તમે કયો કે આ સો રૂપિયાના પાસ ને એવી રીતે તમે ઈચ્છો છો કે આવતા વર્ષે પણ કંઈક નવીન ને નવીન કરે?
હા, એ તો નવીન કરશે જ, કેમ કે આ વખતે જે આ લીરબાઈ ગરબી મંડળના આયોજકને જેટલું પ્રોત્સાહન મળ્યું છે, હું તો એમ કહું ખૂબલે ને ખૂબલે અને ધન્યવાદ દેવા પાત્ર છે એવી રીતે.
તો સમીરભાઈ, તમે આ ગરબીનો અનુભવ કઈ રીતે તમને ખબર પડી કે અહીંયા ગરબી થાય છે? આમ તો દર વર્ષે થતી હોય એ તમને ખબર હોય, પણ આ એટલું આયોજન છે એ તમને કઈ રીતે ખબર પડી ને તમે કેવી રીતે અનુભવ કર્યો?
હું નહીં, મને બે દિવસ થયા તો મને ખુદને એવી આયોજનની ખબર નથી. પછી ત્રીજા ચોથા દિવસે હું જોવા ખુદ ત્યાં ગયો.
હમ.
હું એક વખત જોવા ગયો રામભાઈ, તે પછી મને એમ લાગ્યું કે હું કાલે પણ આવું પાછો, એવું સરસ આયોજન હતું.
હમ.
લાઈવ મેં જોયેલું છે. લાઈવ હું ત્રણેક વખત ગયો છું અને પ્લસમાં પછી યુટ્યુબમાં પણ એના હું વિડીયા જોઉં છું. હવે હું ક્યારેય એમ નહીં પણ ક્યારેય નહીં જઈ શકું તો હું વરસાદ છે એવું છે કે નથી જવું તો લાઈવ યુટ્યુબમાં આવે છે.
હા.
અને યુટ્યુબમાં પણ એની એવું સરસ કામ કર્યું છે કે તમે ઘરે બેસી અને જોઈ શકો.
હમ. હા, અટાણે આપણે ડોહા ડૈડા જે જઈ ન શકતા હોય તો આપણે ગામની ગરબી જોવાનો એક હરખ હોય.
હા, એ કોઈ જઈ ના શકે એ બધા. હા, એ બધા છે ને યુટ્યુબમાં જોઈ શકે.
હા.
હા, એવું સરસ આયોજન છે યુટ્યુબનું.
હમ.
કુતિયાણામાં અત્યારે ફર્સ્ટ નંબરની ગરબી થઈ હોય તો લીરબાઈ ગરબી મંડળ મેર સમાજની.
હમ.
હું જોરદાર જ હતી રામભાઈ, કેમ કે એક બાજુ આખું ગ્રાઉન્ડ છે, એમાં જેન્ટ્સને ખુરશી સોફા આપેલા હતા અને જે કોઈ ન સમય શકે એને બારોબાર બેસવાની જગા હતી, કેમ કે સમાજ મોટો છે, બરોબર.
હમ. હા,
અને બીજી બાજુ લેડીઝને પણ એવી વ્યવસ્થા હતી કે કોઈ જાતની કાંઈ તકલીફ જ ના થાય. હા,
બધાયને પોતપોતાની પ્રાઇવેસી, લેડીઝ નો વિભાગ નોખો ને જેન્ટ્સ નો નોખો.
જેન્ટ્સનો વિભાગ એ નોખો.
ને અમુક વાર ગરબીમાં આપણે જોતા હોય કે હેને ખેલૈયાને વચમાં હેને બેસવામાં કોઈ માણસ આડું આવતું હોય કે એવું કઈ કે?
નહીં નહીં, એવું કાંઈ નહીં. કાર્યકર્તા બહુ સદર છે, કાર્યકર્તાઓનું બહુ ધ્યાન છે. મને તો બહુ મજા આવે રામભાઈ. આપણે અહીંયા બેઠા હોય, તમે બે દિવસ આવો મારા ભેગા, બેસો, જોવો એટલે તમને એમ થાય કે નહીં.
ને આ આયોજન હે એ એ પેલા welcome Navratri નું આયોજન કઈ કરે કે પાસનું લેતી દેતી માટે કઈ સંપર્ક કરવાનો કઈ અગાઉથી એડવર્ટાઈઝ આપે કે શું?
નહીં, પેલા દિવસ ના ના, એવું એવું નથી. પેલા દિવસે જ આ લોકો છે ને પાસ આપે છે, પેલા દિવસેથી ચાલુ કરે છે, પછી જ્યાં સુધી પાસ હોય ત્યાં સુધી એ લોકો રાખે છે.
હમ.
અને એ પછી છે ને બધી છોકરીઓને પાસ, છોકરાઓ બધા પાસ લઈ જાય છે. અને બધાને સરસ મજાનું જે કોઈ રમ્યું હોય એ બધાને છે ને ઇનામ આપે છે. એકથી ત્રણ ઇનામ આપે છે. એકથી પાંચ વર્ષની છોકરીઓ હોય એને, અને પછી પાંચથી ને મોટી છોકરીઓ હોય ત્યાં પચીસ વર્ષની ત્યાં સુધીનું ઇનામ આપે છે. અને પછી પચીસથી ને મોટી હોય બાયુજી એ બધીને પણ ઇનામ આપે છે. અને વેલ ડ્રેસના પણ ઇનામ આપે છે. અરે એવી મજા આવી રામભાઈ મને તો, તમે જોવો એ કાર્યક્રમ આ તે બધા આપણે જોઈએ એટલે એમ થાય કે નહીં, દિલ ખુશ કરી દીધું આ વખતે લીરબાઈ ગરબી મંડળે.
હમ. હમ. ને આ તમે પાસનું કીધું તો એમાં કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખવામાં આવે છે કે?
નહીં, એ તો રાખ્યું જ નથી આ વખતે, એટલા માટે જ આ ગરબી અત્યારે બહુ આગળ વધી છે.
હમ.
લીરબાઈ ગરબી મંડળ અત્યારે વન નંબર ઉપર આવી હોય કુતિયાણા ખાતે, તો એના માટે તો એ જ છે કે આ વખતે મેર સમાજના જે કાર્યકર્તા લીરબાઈ ગરબી મંડળના છે એ લોકોએ સમસ્ત જ્ઞાતિનું રાખ્યું છે. અઢારે વર્ણને ભેગા લઈ અને સાથે હાલવા માટે ગરબી મંડળે જે કાર્યક્રમ કર્યું છે એના માટે અઢારે વર્ણન અત્યારે લીરબાઈ ગરબી મંડળનું ખૂબ ખૂબ આભારી છે.
ને આપણે આ ઈનામ તમે કીધું કે ઈનામ આપે રોજ દરરોજ જે સારો પરફોર્મ કરે, તો એમાં કોઈ તમને ભેદભાવ દેખાણો કે નહીં?
હા હા નહીં નહીં નહીં, કોઈ નહીં. એનો કાર્યક્રમ એવું છે કે બે લેડીઝ બે જેન્ટ્સ એના છે, જે એ ખૂબ માર્કિંગ કરી અને બધાને માર્ગ આપે છે. કોઈ જાતનો ભેદભાવ રાખતા નથી એ લોકો. કોણ સારું રમે બસ એ જ જોવે છે અને બધી જ્ઞાતિને ઇનામ આપે છે. કોઈ જ્ઞાતિને એવું નથી કે આ જ્ઞાતિને નથી આપતા, આ જ્ઞાતિ, એવું કાંઈ નથી. બહુ સરસ રીતે આયોજન નંબર વન.
ને નાના કાર કાર્યકર્તા હોય એનું બે જે સમિતિ ને બધી હોય એની વ્યવસ્થા અને લાઇટિંગનું બધું ડેકોરેશનનું ને એ બધું.
ડેકોરેશન તો તમે જોઈ જાઓ, હું તમને ડેકોરેશનમાં આ વિદ્યામાં મૂકું છું, એ વિદ્યામાં તમે ડેકોરેશન જોજો. એનું ડેકોરેશન એ સુપર છે, એમાં કાંઈ ઘટે નહીં.
તો સમીરભાઈ, તમે આ ગરબીનો અનુભવ કઈ રીતે તમને ખબર પડી કે અહીંયા ગરબી થાય છે? આમ તો દર વર્ષે થતી હોય એ તમને ખબર હોય, પણ આ એટલું આયોજન છે એ તમને કઈ રીતે ખબર પડી ને તમે કેવી રીતે અનુભવ કર્યો?
હું નહીં, મને બે દિવસ થયા તો મને ખુદને એવી આયોજનની ખબર નથી. પછી ત્રીજા ચોથા દિવસે હું જોવા ખુદ ત્યાં ગયો.
હમ.
હું એક વખત જોવા ગયો રામભાઈ, તે પછી મને એમ લાગ્યું કે હું કાલે પણ આવું પાછો, એવું સરસ આયોજન હતું.
હમ.
લાઈવ મેં જોયેલું છે, લાઈવ હું ત્રણ વખત ગયો છું અને પ્લસમાં પછી યુટ્યુબમાં પણ એના હું વિડીયા જોઉં છું. હવે હું ક્યારેય એમ નહીં પણ ક્યારેય નહીં જઈ શકું તો હું વરસાદ છે એવું છે કે નથી જવું તો લાઈવ યુટ્યુબમાં આવે છે.
હા.
અને યુટ્યુબમાં પણ એની એવું સરસ કામ કર્યું છે કે તમે ઘરે બેસી અને જોઈ શકો.
હમ. હા, અટાણે આપણે ડોહા ડૈડા જે જઈ ન શકતા હોય તો આપણે ગામની ગરબી જોવાનો એક હરખ હોય.
હા, એ કોઈ જઈ ના શકે, એ બધા, હા, એ બધા છે ને યુટ્યુબમાં જોઈ શકે.
હા.
હા, એવું સરસ આયોજન છે યુટ્યુબનું.
અને આ વર્ષની જેમ આગલા વર્ષે પણ બે હજાર છવ્વીસમાં પણ સર્વ જ્ઞાતિને સાથે રાખી ને બહુ આના કરતાં પણ બે ત્રણ ગણું વધારે મોટું આયોજન કરે એવી બધાને આપણા તરફથી એને શુભકામના આપીએ ને આપણે એને મોટિવેશન કરીએ. મિત્રો, આપણે જે આજ વિડીયો બનાવ્યો, જે તમે આગળ જોયો, એનો હેતુ એક જ માત્ર છે જે સમીરભાઈ આપણે કહેશે.
હેતુ અમારો એક જ હતો કે જે મેર સમાજમાં લીરબાઈ ગરબી મંડળ આ વખતે આયોજન કરેલ છે એનો ખૂબ ખૂબ આભાર માનવાનો. બસ કે મેર સમાજ ગરબી મંડળ જે આયોજન કરેલું છે એ આયોજન આના કરતાં પણ આગલા વર્ષે ખૂબ સરસ થાય અને કોઈ પણ જાતની એને તકલીફ નડે નહીં. માતાજી પાસે એ જ દુઆ. જય માતાજી.
ને.